રથયાત્રાએ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે સંકળાયેલો એક હિન્દુ તહેવાર છે, જે ભારતભરમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજના દિવસે મનાવવામાં આવે છે. રોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. આજરોજ સાતમી જૂનને રવિવારે છોટાઉદેપુર નગરમાં રણછોડરાય મંદિરેથી નીકળેલી ભવ્ય અલૌકિક નવમી રથયાત્રાને લઈ નગરજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભગવાનને ફુલહાર હાદિકેસોની પરિવાર દ્વારા કરવામાં આવ્યા આ રથયાત્રામાં ભગવાન જગન્નાથજીની મૂર્તિને મંદિરમાંથી રથમાં બિરાજમાન કરવાનું સૌભાગ્યના નિમેશભાઈ ઠક્કરના પરિવાર અને રથને ખેંચવાનું સૌભાગ્ય છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાના પરિવારને પ્રાપ્ત થયું હતું. જ્યારે રથયાત્રાને રથને ખેંચી રથયાત્રાનું પ્રસ્થાન કરાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. તેઓએ રથને ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રા નિયત સમયે લાઇબ્રેરી રોડ સ્થિત શ્રી રણછોડરાય મંદિરેથી નીકળી જૈન મંદિર, કાલિકા માતા મંદિર, સરદાર વલ્લભભાઈ ચોક, સરદાર બાગ, આંબેડકર ચોક, સ્ટેટ બેંક ક્લબ રોડ, સરકારી દવાખાના, પોસ્ટ ઓફિસ, નવાપુરા, પુરોહિત વાડા થઈ પરત રણછોડરાય મંદિરે આ રથયાત્રા આવી હતી. આ રથયાત્રામાં ઘોડા, બગી, ડીજે, બેન્ડવાજા, ભજન મંડળીઓ મોટા પ્રમાણમાં જોડાઈ હતી. રથયાત્રાના જબરદસ્ત આયોજન સાથે જડબે સલાક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. રથયાત્રા પર પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી. રથયાત્રામાં અનેરા કોમી એકલાસના દ્રશ્યો સર્જાયા હતા. રથયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર નગર તાલુકાના સંતો મહંતો, રથયાત્રાના આયોજકો અશોકભાઈ અજમેરા, સાવરુભાઈ, સંજયભાઈ સોની, નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્રસિંહ રાઠોડ, છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ અરુણભાઈ પરમાર તેમજ પોલીસ જવાનો અને રથયાત્રાના આયોજકો, નગર તાલુકાના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જય જય જગન્નાથ. આજે ભગવાન જગન્નાથજી જગન્નાથજીની નવમી અલૌકિક રથયાત્રા છોટાઉદેપુરમાંથી રણછોડરાય મંદિરથી પ્રસ્થાન થઈ છે, જેમાં લોકલાડીલા સાંસદ જસુભાઈ રાઠવાએ રથને આગળ ધપાવી અને બાકીના છોટાઉદેપુર નગરના તમામ કાર્યકર્તાઓ આગળ વધી અને રથની વિધિ ચાલુ કરેલ છે. જય જય જગન્નાથ.
જગન્નાથજી સવારે નીકળી છે. નગરના તમામ નગરવાસીઓને શુભેચ્છા પાઠવું છું અને પ્રભુને પ્રાર્થના કરું છું, સમગ્ર છોટાઉદેપુર તંદુરસ્ત રહે, કુશળ રહે, નિરોગી રહે અને ભગવાનની કૃપા અને અમારા ઉપર વરસે એ જ અભ્યર્થના. જય જગન્નાથ.